દેવગઢ બારિયા તાલુકાના હિન્દોલિયાથી અંતેલા તરફ જતા રસ્તા પરથી વન વિભાગ દ્વારા લાકડા ભરેલ ગેરકાયદેસર ટેમ્પો ઝડપી પાડવામાં આવ્યો. આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ વન વિભાગને ખાનગી રાહે બાતમી મળી હતી, જે બાતમીના આધારે વન વિભાગ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. દેવગઢ તાલુકાના હિન્દોલિયાથી અંતેલા ગામ તરફ જતા રસ્તા ઉપર ગેરકાયદેસર રીતે લાકડા ભરેલો ટેમ્પો આવી રહ્યો છે તેવી વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા મહુડાના લાકડા ભરેલા ટેમ્પામાં પૂછપરછ કરતા જે અ, ટેમ્પા ચાલકે કોઈપણ પાસ પરમિટ ન હોવાનું અ, જાણવા મળેલ. ટેમ્પા ચાલક પાસે કોઈપણ પાસ પરમિટ ન હોવાનું જાણવા મળતા અટક કરવામાં આવી હતી. ટેમ્પા નંબર જે જે જીરો બે ટી અઠ્ઠાણું સત્તાવીસને વન વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. બારિયા વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટેમ્પો સહિત અ, જે અંદાજિત પાંચ લાખ કરતાં વધુનો મુદ્દામાલ વન વિભાગ દ્વારા જપ્ત કરાયો છે.
હિંદોલિયા અંતેલા રોડ પર એક મહુડા વગર પાસ પરવાનગીની ટ્રક, જેનો નંબર જીજે જીરો બે ટી અઠ્ઠાણું સત્યાવીસ છે, તે જતા બારિયા રેન્જ સ્ટાફ દ્વારા નાકાબંધી કરેલ અને તેને અટકમાં લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આરએફઓ બારિયા આર એમ પુરોહિત.